लेकिन इससे पहले छोटा सा बेटा आया है, नाम तो क्या मैं भूल गया है, आर्यन भगत। आर्यन भगत मंच पर पधारिए। आर्यन भगत इधर आइए, यहाँ सारंगपुर से आए कष्टभंजन देव से आर्यन भगत। ये छोटा है लेकिन भगवान ने उसको बहुत सारी शक्ति दी है। मैंने तो सुना नहीं, पहले पहली बार देखा और पहली बार मैंने नाम सुना, मुझे पता नहीं था, लेकिन बहुत सुंदर बात है। परमात्मा की बहुत सारी शक्ति धरती पर अवतरित होती है और बहुत कुछ हो सकता है। आए बेटा आर्यन भट्ट, आर्यन भगत, शाबाश बेटा, इधर आ जा बेटा, इधर आ जा। आर्यन भगत, बहुत बहुत सारा सम्मान आपका, बहुत सारा आदर, शाबाश बेटा। सामने माइक शुरू से सामने बेटा, आराम से शांति से सुनो।
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી. સર્વાવતાર ધરતારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદે તુમત્ર શ્રેષ્ઠતમ હરે કૃષ્ણ મનોહર. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. બોલો નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ. બોલો શ્રી કષ્ટભંજન દેવની. તો આજે હું તમને શિવકથા કહીશ. દક્ષનો યજ્ઞ એમ નામ ચાલુ હતો અને આ બાજુ તો ભગવાન શિવ સમાધિમાં બેઠા હતા. નારદજી આયા નારાયણ નારાયણ કરતા. ભગવાન શિવની સમાધિ ખુલી. નારદજી કે નમો નારાયણ પ્રભુ. શિવજી કે ક્યાંથી વધારો છો? જગતમાં કઈ નવું જૂનું? અરે જગતમાં નહીં, ઘરમાં. કોના? મારા ઘરમાં. તો કે આ, તો કે સતી ગયા છે ને યજ્ઞમાં? તો કે આ એના બાપના જગનમાં સતી ગયા છે, પૂરો થાય એટલે પાછા આવશે, અહીંયા નહીં આવે. કેમ? પછી જે આખી કથા કીધી તો તમારું ઉપમાન જોઈ ન શક્યા ને શકી ન શક્યા, એટલે યજ્ઞની અંદર બળી ગયા છે. આમ જા કીધું. ભગવાન શિવ ભડાક કરતા ઊભા થયા. ત્રીજું નેત્ર ખુલી ગયું, સીધું લાલ ચોળા આંખ્યો થઈ, આગમાંથી અગ્નિ વરસવા લાગી. હિમાલયની ઉપર ભગવાન કૈલાસપતિ આમ ત્રિશુલ લઈને જોરદારથી ખૂતાડી દીધું, પોતાની જટા ખોલી નાખી. સુખદેવજી મહારાજ કે છે, હે રાજા, શિવ આમ આમ ધ્રુજતા ધ્રુજતા પોતાની જટાને આમ ત્રણ વખત ફેરવી અને પથ્થરની ઉપર જા પછાડી. પછાડતાની સાથે એમાંથી વીરભદ્ર રામનો ભયંકર દૈત્ય થયો. ભગવાન કૈલાસપતિ કે વીરભદ્ર જા અકલ કરી, નવસો ને નવ્વાણું ના જા દરિયો વળી હાલવા મળી, સમુદ્ર હિલોડા કરવા મળ્યો.
આકાશમાં જે દ્રવ હતા એ પોતપોતાની દિશાઓ ભૂલી ગયા. ત્રાહિમામ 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 આખું બ્રહ્માંડ ભોકાડવા મળ્યું. અગ્નિની જ્વાલાઓ થવા મળી, ધરતી હલવા મળી. અને વીરભદ્ર જ્યાં પ્રગટ થયો, કાળો માંસ જેવો, પહાડ જેવો, હાથમાં ત્રિશુલ મુંડની માળા પહેર. વીરભદ્ર કીધું, આદેશ આદેશ પ્રભુ આદેશ. તે વખતે શિવજી કીધું, જાઓ વીરભદ્ર જાઓ, આ દુનિયાને શિવની શક્તિનો પરિચય કરાવો. દક્ષને એ બધા માને છે કે મેં સહન કરી લીધું એટલે હું નિર્બલ છું. જે યજ્ઞની અંદર શિવની શક્તિ છુપાણા છે અને ત્યાંથી જાગૃત કરો અને તક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી નાખો. અને સાંભળ, જેને જેને શિવ નિંદા સાંભળી છે, જેને જેને શિવ નિંદાની અંદર સહયોગ આપ્યો છે એ તમામને દંડ આપવાનો છે. અને વીરભદ્ર ભગવાન શિવનો આદેશ ચડાવીને ત્યાંથી નીકળો અને ભગવાન પાછા સમાધિ. અને એક આંકલ કરીને વીરભદ્ર એક આંકલ દાદો ધરતીની ઉપર જેટલા માણ હતા ને એ તમામ ભૂત પ્રેત ધરુંધ કરતા ઉભા હતા. શિવજીની સેના બહુ મોટી અને ગામડે ગામડે આ બોલી અંદર મહાન માત્રે બુદ્ધનો સંગી નગમાં ઢીગમર ચિત્તાની વશમાં ચોપડી અને મસ્તીમાં રહેનારો આ દેવ. તુલસીદાસજીએ તો વર્ણન કર્યું છે, એવડી મોટી સેના, એવડી મોટી સેના, એવી ભયંકર હતી, કોકને માથું જ નહીં એમનામ થડાયેલા છે, કોકનું માથું આમ ને આમ હાલા જાય, કોકના પગ ઊંધા આમ, કોકના આમ, અને કોક કેટલા હાથવાળા ને કોક હાથ વગરના, અને કોક તા એવા મોટા એવા મોટા જોરથી આમ કરી નામ પગની લાત મારે તો બોરી કરી નાખે હો બુડ્ડો. અને કોકના તો ગધેડા જેવા મોટા અને કોકના તો સિંહ જેવા મોટા, એવા ભયંકર ને આમ જાણે વાવાઝોડું આવ્યું હોય એમ બધા આ તક્ષના યજ્ઞમાં આ બાજુ તક્ષને જાવ, ઓમ ઇન્દ્રાય સ્વાહા, ઓમ બૃહસ્પતે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, સરસ મજાના શાંતિ મંત્ર બોલાતા હતા. બજરંગ મરણે ભેષણ વાપતે વા બજરંગ દેવા, એ બધા શાંતિના મંત્રો બોલાતા. આ બાજુથી ઉતાવળ આવી હો. અને વીરભદ્રનું આયોજન જોરદાર હતું. એને કીધું મંડપની પડતી કોટરીને કરી લ્યો, એક પણ બચ્ચો જવો ન પડે પ્રસાદી વિના. હા, યજ્ઞમાં આવે એટલે પ્રસાદી તો આપી જ પડે ને. આખી ગોલ્ડન થઈ ગઈ. અને વીરભદ્ર ગણે યજ્ઞની અંદર પ્રવેશ કર્યો, આખો માંડવો તોડી નાખ્યો. ઓલા બધા જેમ તેમ મૂકી કે ભાગો ભાગો, મને જેતી જાય ને તો ઓલો મરે. આ ભૂત કેટલાની હથિયારની જરૂર નહીં, આમ પકડીને સીધું બચવું જ ભલે. કેટલાના નાક કાપી નાખે, કેટલાના દાંત કાઢી નાખે, કેટલાના હાથ પકડી નાખે, કેટલાના દાંત કાઢી નાખે. ભગવાન શિવની નિંદા થતી હતી ત્યારે પુષ્યા નામનો દેવ હસતો હતો અને વીરભદ્રગણને યાદ આવ્યું, આ પુષ્યા નામના દેવ આમ જે ભાગવા જાય ને ત્રિશુલનો એક દંડો નાખી બીતીએ બીતીએ કર બે.
જ્યારે શિવ નિંદા થતી હતી ને ત્યારે ભૃગુ ઋષિ આમ દાઢી ઉપર આમ હાથ ફેરવતા અને વીરભદ્રગણે ભૃગુ ઋષિને જ્યાં જોયા એમ તો મારા માલિકની નિંદા હોય ને ત્યાં દાઢી ઉપર આમ મુચ્છી ઉપર હાથ ફેરવતો હતો, ત્યાં જઈને આમ દાઢી પકડી, એક વાળ પકડી, એ ઘરે કીધા વગર અસર વગર કદર મૂળિયા હોલાગી છે. હવે તમે કલ્પના કરો કે વેદના કેવી થઈ છે. મારો મારો ને ડુંગર ઉપર વીજ જણું મેં, મેઘ જણું મેં, વૃક્ષ ઉપર વીજ જણું મેં, તેતર ઉપર બાજ જણું મેં, હણી ઉપર વાઘ જણું મેં, મોલી ઉપર નાગ જણું મેં, એમ જણું ગયો, એમ જણું ગયો, એમ જણું ગયો. વીરભદ્રગણે એમ જણું ગયો, એક બેનો ત્રણ છલાંગ મારી અને વીરભદ્રે દક્ષનો વાળ પકડી લીધા. વાળ પકડીને ખાડે લઈને જાય અને કાપવા માટે, ગળું કાપવા માટે મારવા જાય તો વીરભદ્રગણને યાદ આવ્યું કે જે મોઢાથી શિવની નિંદા થઈ હોય એને શસ્ત્રથી નો મરા, શસ્ત્રથી મારીશ તો આની મુક્તિ થાય. એટલે વીરભદ્ર દક્ષને આમ ધરતીની ઉપર હુરાવી વસ્તે વટ એવું મારી મારીને અધભો કરી નાખી. અધભો કરીને પછી પોતાનો એક પગ એની છાતી ઉપર મૂકી અને કોઈ ખેડૂત હવારના પોરમાં ઓલું તરબૂચ વેલેથી કાઢે એમ વળ ચડાવીને જે આંચકો મારે માથું અહીંથી અલગ કરી નાખ્યું, સીધું માથું નાખી દીધું યજ્ઞમાં. અને આખી ટોળી પાછી કૈલાસ તરફ. આ બાજુ કેટલા દેવતાઓ, કેટલા ઋષિઓ સીધા બ્રહ્મા પાસે ગયા, ભાઈમાં ભાઈમાં મરી ગયા, અમારી રક્ષા કરો. પણ બ્રહ્માજી કે કોનાથી આ શિવજીના ગણો અમારી પાછળ છે, અમને મારી નાખશે, બાબા અમને બચાવો. બ્રહ્માજી કે ક્યાં ગયા તા, એ ક્યાં ગયા તા બધા? એટલે દક્ષ પ્રજાપતિ યજ્ઞ કરતા ને ત્યાં ગયા. પણ તમને કોને જવાનું કીધું હતું ત્યાં? પણ અમારે આમંત્રણ હતું. તે આમંત્રણ તો મારા ઘરે હતું. તે તમને ખબર નથી કે જ્યાં વિષ્ણુ ના હોય ત્યાં હું ન જાઉં, અને અમે બંને ન હોય ત્યાં શિવ ના હોય. અને આ યજ્ઞ કરાયો કોને? તે એક બીજાને સામું જોવા મળ્યા. આને મુહૂર્ત આપ્યું, એટલે કે આણે આપ્યું. હા, ઓલા વેદના બ્રાહ્મણો જે જાણનારા હતા અને બ્રહ્માએ બોલાવીને કીધું અહીંયા આવો તો શિવના ભાગ વિનાનો યજ્ઞ નતા, એ કોઈ વિધિ નથી. તો કે છે ને તો હું લેવા કરાય. પણ અમે દક્ષ પ્રજાપતિને ઘણું કીધું શિવના ભાગ વિનાનો યજ્ઞ ન થાય, ન થાય, ન થાય, તો એ માન્યા નહીં, તો પણ તમે કરાયો હું લેવા એમ કયો. મોટા ઉપડે તમે ગયા હું લેવા ગયા? બ્રહ્માએ કીધું ઘઉંલો ખાવા ગયા હે. એ ભોગવો હો, ના ના એમને માફ કરો, શિવજીની પાસે હાલો, અમે માફી માંગીએ. અને આખું ટોળું કૈલાસમાં આવ્યું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર ઉ, નમો તાર તાર ઉ, આયો શરણ સિહારી નમો તાર તાર ઉ, આયાસ કે નિવાસી નમો બાર બાર ઉ, નમો તાર તાર તું આયો શરણ સિહારી નમો તાર તાર તું. ભગવાન શિવને પ્રાર્થના કરે છે, હે મહાદેવ, આપ તો બહોત બડે દેવ હે, આપ દયાલુ હે, કૃપા કરો. ભગવાન શિવ સમાધિમાંથી જાગ્યા. ભગવાન બ્રહ્માએ કીધું, આ બધાને માફ કરી દો પ્રભુ. કે ભગવાન કે તો મેં તો મનમાં રાખ્યું જ નથી. બધા જ એને ભગવાને માફ કર્યા, જેના જેના અંગ ગયા હતા એ પાછા આવ્યા. પછી બધાએ કીધું, આ ભૂષા નામનો દેવ છે, દાંત જતા રહે ખાય કેમ? એને કીધું યજમાન નહીં દાંતે ખાય, જાઓ કે. પછી બધાએ વિનંતી કરી કે અમારો યજમાન તક્ષ એ જીવતો ન થાય તો યજ્ઞ પૂરો ન થાય. ભગવાન શિવ આવે છે, તક્ષ પ્રજાપતિને જીવંત કરે છે. પછી ભગવાન શિવજીએ કીધું, ઓલું માથું ગયું ઈ પાછું નહીં આવે, બોકડાનું લગાવી દો એ તો જીવશે. પછી બધાએ ઓલાને પૂછ્યું કે તમારો યજમાન બોકડાવાનો મોઢા વાળો હાલશે? હા, એનું એનું હાલશે, પણ જીવતો કરો, બોકડાનું મોઢું લગાવીને જીવતો કરો. પછી તક્ષ પ્રજાપતિએ શિવજીની સ્તુતિ કરી એટલે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ભગવાન વિષ્ણુએ કીધું, હે તક્ષ, હું બ્રહ્મા શિવ ત્રણેય એક જ છીએ, એની અલગ માનવાની ભૂલ ક્યારેય નહીં કરતા. નેત્રી કહે છે, હે વિદુ, આવી રીતના જ્યારે થયું ત્યારે મેં જ્યારે તક્ષના યજ્ઞમાં જે સતી બળી ગઈ એની આજ મેં કથા કરી. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, કષ્ટભંજન દેવ કી.
मैं तो आशा करता हूं, ध्यान दीजिए, मैं आशा करता हूं कि हर घर में ऐसा बच्चा होना चाहिए। आपके बच्चों को ट्रेन करो, धर्ममुख बनाओ आपके बच्चे को, बहुत कुछ कर सकते हो आप। एक दिल से बात कह, कर, कहना चाहता हूं, दाम्पत्य जीवन श्रेष्ठ है, लेकिन दाम्पत्य जीवन में क्वालिटी बच्चा जन्म लेना चाहिए। जगत के लिए कोई उपयोगी हो, दुनिया के लिए कोई उपयोगी हो, ऐसा बच्चा होना चाहिए।